તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું લીલી ડુંગળીનું શાક. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું લીલી ડુંગળીનું શાક. તો ચાલો આપણે શરૂ કરીએ. તો મેં અહીંયા 250 ગ્રામ જેટલી લીલી ડુંગળી લીધેલી છે. એને આપણે ધોઈ અને સમારવાની છે. સમાર્યા પછી ધોવાની નથી, એટલે આપણે પહેલાં એને ધોઈ લઈશું, પછી આપણે એને સમારી લઈશું. લીલી ડુંગળીને મેં અહીંયા સમારી લીધેલી છે. હવે આપણે અહીંયા એક તેલ મૂકેલું છે, એમાં આપણે જીરું નાખીશું. એક નાની ચમચી જીરું નાખીશું. ત્યારબાદ મેં અહીંયા એક બટાકો નાનો પીસમાં સમારી લીધેલો છે. એ આપણે જીરું કકડે એટલે આપણે એમાં બટાકો નાખીશું. જીરું આપણું કકડી ગયું છે એટલે આપણે બટાકા નાખી દીધા છે. આપણો બટાકો થાય ત્યાં સુધી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. 10થી 15 નંગ મેં લસણની કળી લીધી છે, 3 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો. આ બધું આપણે અહીંયા ખાયણીમાં વાટી લઈશું. આપણે મિક્સરમાં નથી કરવાનું, ખાયણીમાં જ કરવાનું છે. બધી આપણે પેસ્ટ બનાવી લઈશું. તમે જોઈ શકો છો આપણો આદુ લસણ મરચાં વટાઈ ગયા છે. હવે આપણે બટાકા જોઈ લઈશું. બટાકા તમારે આવી રીતે ના કરવા હોય તો તમે બાફીને પણ કરી શકો છો. આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો આપણો બટાકો ચડી ગયો છે. હવે આપણે એમાં નાખીશું 2 મીડિયમ સાઇઝના ટામેટા સમારી લીધેલા છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ટામેટા આપણા ચડી ગયા છે એટલે આપણે એમાં નાખીશું આદુ લસણ મરચાં જે વાટ્યા છે એ. હવે આપણે એમાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી મરચું, અડધી ચમચી હળદર પાવડર, બધું આપણે મિક્સ કરી લઈશું અને આપણે 1 મિનિટ માટે થવા દેવાનું છે. 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં નાખીશું લીલી ડુંગળી. બધું મિક્સ કરી લઈશું.
બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે એને 5 મિનિટ માટે ઢાંકી દઈશું. ઢાંકીને થવા દઈશું. આપણે મીડિયમ ટુ સ્લો ગેસ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. આપણે એને ઢાંકી દીધું છે. 5 મિનિટ પછી આપણે એને જોઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. શાક આપણું બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું લીલી ડુંગળીનું શાક. થોડા ધાણા નાખીશું લીલા. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. શાક આપણું થઈ ગયું છે. તો લીલી ડુંગળીનું શાક બનીને તૈયાર છે આપણું. આ લીલી ડુંગળીની જે રેસીપી મેં તમને બતાવી છે એ જો તમને ગમી હોય કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરજો, તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. Thank you.